હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું અમેરિકન ચીઝ પનીર. એમાં મેં કોર્નને બાફી લીધા છે, અલગ અલગ કરીને બાફ્યા. આખું કોર્ન, આખું અમેરિકન નહીં, અરે મતલબ આખો બૂટો નહીં બાફ્યો, કોર્ન કાઢીને બાફ્યા છે. ચલો તો આપણે બનાવીશું અમેરિકન ચીઝ પનીરની સબ્જી. એના માટે મેં પનીરના પીસ કરીને લઈ લીધા છે. એક જ જણની સબ્જી છે. ટામેટું સમાર્યું છે, કોથમીર, મરચાં, લસણની પેસ્ટ છે. આપણે ગેસ ચાલુ કરી દઈશું. એને આપણે બટરમાં બનાવીશું, એમાં આપણે તેલ નહીં લઈએ. ચાલો, બાઉલ ગરમ થાય ત્યાં સુધી આપણે ઝીણી ઝીણી ડુંગળી સમાર લઈશું. કેમ છો તમે બધા? મજામાં છો? Thank you તમને કે તમે મારા વિડીયોને શેર કરો છો, જુઓ છો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ ઓછું કરો છો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરવા તમને બધાને વિનંતી અને ખૂબ ખૂબ આભાર તમારો કે તમે મારી ચેનલને આટલી પસંદ કરો છો અને મારી રેસીપી તમે જુઓ છો. ચલો તો આપણે બાઉલ ગરમ થઈ ગયું છે. ડુંગળી ઝીણી ઝીણી મેં ટામેટાં ભેગી જ સમારી લીધી છે. આપણે એમાં એક ચમચી બટર મૂકી દઈશું. સોરી ફ્રેન્ડ, બટર બહાર હોય ને તો અત્યારે તો શિયાળાનું જોમ થઈ જાય. બાઉલ તપ્યું છે ને એટલે ધુમાડો પેલો થશે, પણ આ બટરની સ્મેલ, સ્મોકિંગ પેલું કહેવાય ને, એ આવશે તો મસ્ત લાગશે. એટલે એવું નહીં સમજવાનું કે બટર આપણું બળી ગયું છે. એક ચમચી જેટલી મારી પેસ્ટ છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. ચાલુ તો કર્યો તો પણ મેં બંધ કરી દીધો હતો. સ્ટીલનું વાસણ જલ્દી તપી જાય. આને આપણે લસણ, કોથમીર, મરચાંની પેસ્ટને બરાબર ઘીમાં સાતળી લઈશું અને પછી એડ કરીશું ડુંગળીને ટામેટાં બે. આમાં કોઈ હું જીરાનો કે એવો કશો કોઈ વઘાર કરીશ નહીં. નહીં જીરું લઉં, નહીં રાઈ લઉં કે કશું જ નહીં. લસણ, કોથમીર, મરચાંનો એટલો ટેસ્ટ મસ્ત આવશે. અને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી થોડું તાતળી લઈશું અને પછી એડ કરીશું અંદર આપણે ટામેટું, ડુંગળી બે મિક્સ. ગ્રેવી બનાવીને બી તમે નાખી શકો, પણ ગ્રેવીનું શું થાય કે એની ટેસ્ટ અલગ જ આવી જાય અને તમે આ જાતે જ ધીમા તાપે ચડવા દો ને મસાલા નાખીને, તો એનો ટેસ્ટ અલગ જ હોય છે. તો આપણે એને થોડું ચડવા દઈશું. એને એક કે બે બૂંદ જ પાણી રેડીશું અંદર, બહુ નહીં રેડીએ. એવું લાગે ને દાઝે નહીં, કારણ કે ઘી જ છે એટલે ઘી આપણે ઓવર તો મૂકીએ નહીં. તેલ હોય તો આપણે થોડું વધારે મૂકીએ. એટલે 2 ચમચી જેટલું અંદર પાણી રેડીને એને ચડવા દેવાનું.
ચડવા જેટલું અંદર મીઠું નાખવાનું, હાલ બહુ મીઠું નાખવાનું નહીં. અને થોડી હળદર, બરાબર હલાવી દેવાનું. અને તમારે જોડે જ ઊભું રહેવાનું, કારણ કે ઘી છે ને તો બળી ના જાય. અને થોડું અધકચરું ચડી જાય પછી આપણે એને ભાગી લઈશું. થોડું ચડી જવા આવે ને એટલે તમારે રાતે ચમચાથી ભાગશો ને એટલે ટામેટાં ચડશે ને એટલે ભાગી જ જશે. ગ્રેવી કરતાં તમને આમ વધારે મજા આવશે. આ રીતે ચડવી લેવાનું. હવે આપણે અંદર મસાલા કરીશું. અધકચરા ટામેટાં ચડી ગયા છે, ડુંગળી બી ચડી જવાય. હળદર તો આપણે નાખી દીધી હતી. એક ચમચું મરચું, એક ચમચી મરચું, ચમચી નાની છે, એક ચમચી ધાણા જીરું. અને અંદર નાખીશું આપણે મરી પાવડર. આમાં ગરમ મસાલો કે કશું જ નહીં આવે. આમાં આપણે મરી પાવડર નાખીશું અને મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. અને એવું લાગે કે પતળો લાગશે, રસા વગર ચાલશે નહીં, કોરી સબ્જી કોઈ ના ખાતું હોય તો એમાં અડધી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો અને આમાં શેકી લેવાનો. કારણ કે શું થાય, ટામેટાની આપણે ડુંગળી ડાયરેક્ટ ચડવી હોય ને ગ્રેવી વગર, એટલે થોડું એને પાણીમાં મકાઈને પકડે નહીં, દાણાને છૂટું છૂટું લાગે. એટલે પાણી નાખીએ ને એટલે પાણી પોચું થાય, એ આનાથી નહીં થાય. મસ્ત ગ્રેવી ચડીને સરસ થઈ જશે. આમાં આપણે 2 ચમચી જેટલું પાછું પાણી એડ કરીશું. ચણાનો લોટ બરાબર શેકાઈ જાય એટલે ચણાના લોટની તમને સ્મેલ આવી જશે, એટલે એ ગ્રેવી થોડી જાડી લાગે. બસ હવે આ ચડવા દઈશું, પછી આપણે એમાં કોર્ન એડ કરી દઈશું અને પનીર એડ કરીશું. ચીઝ ઉપર આપણે છીણીશું, ચીઝ અંદર એડ નહીં કરીએ, નહીં તો વધારે પડતું રીચ થઈ જશે. કોર્ન તમારે જેટલા લેવા હોય એટલા લઈ લેવા અને બધા મસાલામાં એને ભેળવી દેવાનું. મીઠું મરચું એ તમારા ટેસ્ટ અનુસાર તમે અંદર એડ કરી શકો. બસ હવે આને હવે ધીમા તાપે આપણે 5 મિનિટ સુધી ચડવા દઈશું, એટલે કોર્નમાં બધા મસાલા મિક્સ થઈ જાય. આપણે અંદર પાણી એડ કરીશું એટલે બધા મસાલા બરાબર મિક્સ થઈ જાય અને કોર્નને ગ્રેવીને બી થોડું પાણી મળે. અને જો તમારે વધારે ટેસ્ટી બનાવવું હોય તો તમારી જોડે શેઝવાન સોસ હોય ને એ શેઝવાન સોસ થોડો નાખી દેવાનો, બહુ નહીં, આટલો સહેજ જ, વધારે નહીં. એનો ફ્લેવર બહુ જ મસ્ત આવે. અને 1 ચમચી આપણે નાખીશું ટામેટો સોસ. એ તમે જાતે બનાવેલો હોય તો બી ચાલે, પૂરી ચમચી નહીં, નોર્મલ અડધી ચમચી જેટલો.
કારણ કે કોર્નની ખટાશ હોય એટલે આ બેલેન્સ કરશે. અને શેઝવાન સોસ થોડો તમને પણ ચાઇનીઝ જેવો, આમ જોવા જાઓ ને તો આ સબ્જી ચાઇનીઝ સબ્જી જેવી જ લાગે. તમે એકવાર બનાવીને ખાજો. એમાં ટામેટો સોસ નાખજો અડધી ચમચી. બસ, હવે આપણે પાણીમાં બધા મસાલા ભળી જાય એટલે એને આપણે સર્વ કરી લઈશું. પછી મેં પનીર લીધું છે, એ પનીરના પીસો અંદર એડ કરી દઈશ. આપણે એડ કરીશું અંદર પનીર. ચીઝ આપણે ઉપરથી એડ કરીશું. જો, છે ને થીક ગ્રેવી જેવું, પાણી જેવું તમને નહીં લાગે એકદમ. આ છે આપણું કોર્ન પનીર ચીઝ સબ્જી. આપણે હવે ગેસ બંધ કરી લઈશું. આ છે આપણી સબ્જી કોર્ન પનીર ચીઝ. હવે આપણે એના ઉપર ચીઝ છીણીશું. એટલી મસ્ત સ્મેલ આવે ફ્રેન્ડ, તમે બનાવજો, બહુ જ મસ્ત લાગે. ગરમમાં નાખીશું ને તો મેલ્ટ થશે ને તો બહુ જ મસ્ત લાગશે. ચીઝ તમારે જેટલું છીણવું એટલું છીણવાનું, અંદર એડ કરવું તો કરવાનું. બાય ફ્રેન્ડ, જય અંબે, thank you.